થઈ ગયો? બસ, બંધ. હે? હમણાં બનાવવાની નથી. પોઝ કરી નાખ જરા. જો, આ હળદર પત્ર છે. સફેદ કાગળ હતો, એના પર મેં હળદરવાળું પાણી કરીને આખા કાગળને મેં લગાડી નાખ્યો છે. હવે એને હું થોડીક વાર માટે સુકાવા રાખી દઈશ. હા, પછી આપણે આનામાંથી નાની નાની પટ્ટી કાપશું. બરાબર છે? સેજ રાખું છું ત્યાં સુધી આપણે બીજી તૈયારી.
હવે તો તારી મમ્મીને બોલાવી આવે ને તો મારાથી ભણાવજે હો મને.
ઓ બેન, રિસેસમાં.
તમે બધા નોટ છે જેનો તમને આગળ આછા ગુલાબી કલર જેવો દેખાય છે, આને કહેવાય લાલ લિટમસ પત્ર, બરાબર છે? અને બીજા છે બ્લુ લિટમસ પત્ર. આ છે બ્લુ લિટમસ પત્ર. હવે આ વસ્તુનું કામ શું છે? હા, કે પણ તમે વસ્તુઓ લઈ આવ્યા છો એ બધી વસ્તુમાં આપણે આ ત્રણેય પેપર છે એ એક એક આપણે એના પર ટીપો નાખશું અને જોશું કે એનામાં રંગ પરિવર્તન થાય છે કે નથી થતું, બરાબર છે? રંગ પરિવર્તન થશે એના ઉપરથી આપણે નક્કી કરશું કે જે વસ્તુ છે એ એસિડ છે કે બેઝ છે, બરાબર છે? જાસૂદ પત્ર લીધો છે અને બ્લુ લિટમસ પત્ર લીધો છે ને એક લાલ લિટમસ પત્ર લીધો છે. આ ચારેય વસ્તુ ઉપર આપણે પ્રયોગ, બરાબર છે? સૌથી પહેલા તો હું વિનેગર છે, વિનેગરને જાસૂદ પત્ર ઉપર નાખું છું એના થોડા ટીપા, એટલે આપણે ખ્યાલ આવશે કે શું થાય છે. જુઓ, ટીપા નાખ્યા અને એનો રંગ દેખાય છે બધાને? જાસૂદ પત્ર ઉપર કેવો થાય છે? ગુલાબી. કેવો દેખાણો?
ગુલાબી.
દેખાય છે?
હા.
હા, તો ટીપા નાખીશ, બરાબર છે? તો હળદર પત્ર ઉપર નાખું છું તો કાંઈ ફરક પડતો નથી, બરાબર છે? પીળો હતો પત્ર ઉપર હું વિનેગરના ટીપા નાખીશ, બરાબર છે? તો તમે જોઈ શકો છો કે લાલ લિટમસ પત્રમાં પણ કંઈ ફરક પડતો નથી. એના પર હું વિનેગરના ટીપા પાડીશ, બરાબર છે? જોઈ લો, બ્લુ કલરમાં ટીપા પાડ્યા અને રંગ ચેન્જ થઈ ગયો. જ્યારે બ્લુ લિટમસ પત્રમાં નાખ્યો તો શું થઈ ગયો? લાલ મળ્યો. અને જાસૂદ પત્ર ઉપર શું આવ્યો? ગુલાબી કલર આવ્યો. તો વિનેગર છે એ શું છે? એસિડ. હા, જ્યારે પણ બ્લુ લિટમસ પત્ર શું હોય? એસિડ હોય. અને જાસૂદ પત્ર છે એના ઉપર આપણે નાખીએ તો આપણને ગુલાબી રંગ મળે છે, એટલો મતલબ એમ એસિડ છે, બરાબર? પોઝ કરી દે.
તો હવે વિનેગર અહીંયા થઈ ગયું છે. લીંબુનો રસ છે મારી પાસે, તો લીંબુના રસમાં હું લાલ લિટમસ પત્ર છે એને હું નાખું છું, બરાબર છે? તો લાલ લિટમસ પત્ર છે એનામાં કાંઈ ફરક પડતો, લીંબુના રસમાં નાખું છું અને એ લાલ થઈ જાય છે, દેખાય છે? હા, તો કાંઈ ફરક પડતો નથી, બરાબર? જાસૂદ પત્ર આપણે બનાવ્યો હતો, તો એને પણ હું અહીંયા નાખું છું. કેવો રંગ થઈ ગયો?
ગુલાબી.
બરાબર છે. તો આપણે એને નોંધ કરી દઈએ ગુલાબી અને અહીંયા કને હળદરમાં ના. વળી પાછો લીંબુનો રસ શું છે?
એસિડ.
બરાબર છે. આ છે મિલ્ક ઓફ મેગ્નેશિયા, બરોબર? તો એની અંદર હું સૌથી પહેલા તો જાસૂદ પત્ર નાખું છું. મિલ્ક ઓફ મેગ્નેશિયામાં કેવો રંગ થાય છે? ગ્રીન જેવો, લીલો થાય છે ને? તો જોવા મળે છે ગ્રીન, બરાબર? તો હળદર પત્રમાં કાંઈ ફરક પડતો બરાબર છે.
નથી,
હવે લાલ લિટમસ પત્ર, લાલ લિટમસ પત્ર છે એ કેવો બન્યો? ભૂરો. આપણે અહીંયા રંગ પરિવર્તન લખી દઈશું. ગુલાબીમાં કેવો થયો? ગ્રીન અથવા તો લીલો, બરાબર છે? અહીંયા કને બ્લુ આપણો હજી બાકી છે કરવાનો. નાખું છું તો બ્લુ છે એ બ્લુ જ રહે છે, એનામાં કાંઈ ફરક પડતો નથી, બરાબર છે? તો બ્લુમાં આપણે લખશું ના. તો એના કરતાં શું થઈ ગયો? ઊંધું થઈ ગયું છે. કે પેલા લાલ બનતો તો એ હવે બનતો નથી. અહીંયા આગળ લાલ લિટમસ છે એ કેવો બન્યો? ભૂરો. અને હળદરમાં ફરક ના પડ્યો. જાસૂદમાં કેવો બની ગયો? ગ્રીન કલર પકડ્યો, બરાબર છે? તો જ્યારે ગ્રીન બનતો હોય, બ્લુ લાલ કલરનો છે એ ભૂરો બનતો હોય, બ્લુ બનતો હોય, એ શું હોય? બેઝ. શું બને? બેઝ, બરાબર છે? ટમેટાનો રસ, બરાબર છે? તો ટમેટાના રસને આપણે કસનળીમાં લેશું, બરાબર?
તો સૌથી પહેલે તો આપણે જાસૂદ પત્ર લઈ લઈએ. જાસૂદ પત્ર ઉપર આપણે ટમેટાનો રસ લગાડશું, બરાબર છે? તમે જોઈ શકો છો કે જાસૂદ પત્ર કેવો બની ગયો? ગુલાબી અથવા તો લાલ બન્યો. તો આપણે લખશું ભેગો ભેગો. તો હળદર પત્ર છે એ કેવો રહે છે? પીળો, પાછો જે કલર એનો હતો એ જ રહે છે, બરાબર છે? હવે આપણે લાલ લિટમસ પત્ર લઈએ. તો લાલ લિટમસ પત્ર છે એ લાલ જ રહે છે, બરાબર? એ બ્લુ લિટમસ પત્ર લેશું. બ્લુ લિટમસ પત્ર છે, બ્લુ કેવો બની ગયો? લાલ બની ગયો. એને પણ આપણે કસતળીમાં લઈ લેશું. તૂટી ગઈ. ચલો, મીઠાનો પાણી, બરાબર? તો મીઠાના પાણીમાં આપણે લિટમસ પત્ર આપણે બ્લુ કલરનો છે એ આપણે અંદર નાખી અને આપણે ચેક કરશું, બરાબર છે? તો બ્લુ છે એ બ્લુ જ રહે છે, બરાબર? લાલ નાખીએ તો લાલ છે એ લાલ જ રહે છે, એનામાં પણ કાંઈ ફરક નથી પડતો, બરાબર છે? પછી આપણે હળદર પત્ર છે એના પર આપણે નાખીએ, બરાબર છે? તો હળદર પત્ર પણ પીળો હતો અને પીળો જ છે, એનામાં પણ રંગ પરિવર્તન જોવા મળતો નથી, બરાબર છે? તો જાસૂદ પત્ર ઉપર આપણે મીઠાનું પાણી નાખી જોઈએ. તો જાસૂદ પત્રમાં પણ કાંઈ ફરક પડતો નથી. તો એક મીઠો છે એ એવી વસ્તુ છે કે આપણે બધી ટ્રાય કરી, મીઠાનું પાણી, તો રંગ પરિવર્તન ક્યાંય પણ થયું નહીં. તો જો ક્યાંય પણ રંગ પરિવર્તન થતું ન હોય તો એ વસ્તુને કહેવાય ક્ષાર. શું કહેવાય? ક્ષાર, બરાબર છે? ચલો, તો પાણી, આંબલીનો રસ, ખાટી આંબલી આવે છે ને એ, બરાબર છે? તો આપણે એનામાં ટ્રાય કરી જોશું.
એનામાં આપણે લાલ લિટમસ પત્ર છે એને આપણે ડુબાડીએ, બરાબર છે? લાલ લિટમસ પત્ર છે એ લાલ જ રહે છે. બ્લુને આપણે નાખીએ તો બ્લુ છે એને આંબલીના પાણીમાં નાખવાથી લાલ થાય છે. થાય છે? તો આપણે લખશું બ્લુ છે એ લાલ થાય છે. એ આંબલીના પાણીમાં ડુબાડશું અને આપણે જોશું તો રંગ પરિવર્તન થતો નથી. હવે જાસૂદને લઈએ. જાસૂદ પત્ર છે એને પણ આપણે ચેક કરી લઈએ તો થાય છે ગુલાબી, બરાબર છે? દહીંની અંદર આપણે લાલ લિટમસ પત્ર ડુબાડશું. લિટમસ કેવો છે? લાલ જ છે, એનામાં ફરક પડતો નથી, બરાબર છે? હવે આપણે બ્લુ લેશું. છે એને આપણે દહીંમાં ડુબાડીએ તો એ લાલ બને છે, બરાબર છે? તો ગુલાબી રંગ બને છે, દેખાય છે? હા. અને એક હળદર પત્ર લઈએ. તો પીળો પીળો જ રહે છે, બરાબર છે? પીળો રહે છે. હવે જાસૂદ પત્ર લઈએ છીએ ગુલાબના પાણીમાં, તો એ પણ બ્લુ જ રહે છે. હવે આપણે લાલ લિટમસ પત્રને ગુલાબના પાણીમાં ડુબાડશું તો એ પણ તટસ્થ છે, સુગંધ આવે છે. તો તમે જોઈ શકો છો કે બ્લુ કલરનો લિટમસ પત્ર છે એ કેવો બની ગયો? લાલ. એનામાં આછો ગુલાબી થાય છે, પણ ગુલાબી થાય છે, બરાબર છે? તો ગુલાબ છે એ પણ શું છે? એસિડ. ગુલાબી લિટમસ પત્ર છે એ આપણે નાખશું, બરાબર છે?
તો ખાંડના પાણીમાં લાલ લિટમસ લાલ જ રહે છે, બરાબર? ના પાણીમાં આપણે બ્લુ લિટમસ પત્ર નાખ્યો, એ પણ કેવો રહ્યો? બ્લુ. હવે આપણે હળદર પત્ર લઈ લેશું. હળદર પત્ર છે એને પણ આપણે ખાંડના પાણીમાં નાખીએ. તો હળદર પત્ર પણ કેવો છે? જેવો રંગ હતો એવો જ રંગ રહે છે. હવે આપણે જાસૂદ પત્ર ઉપર લગાડીએ તો એનામાં પણ કાંઈ ફરક પડતો નથી, બરાબર? થોડી પોઝ કરી નાખીએ. જાસૂદ પત્ર લઉં છું. તો જાસૂદનો પત્ર છે, જાસૂદ પત્ર છે એ ધીમે ધીમે ગુલાબી રંગ, સોરી, ગ્રીન કલર પકડે છે, બરાબર? નાખું છું, બરાબર?
Green, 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 green,
હવે હળદર પત્ર,
green.
એનામાં ફરક નથી આવતો. બ્લુ લિટમસ પત્ર ડુબાડું છું, બરાબર છે? તો બ્લુ લિટમસ પત્ર છે એ કેવો બન્યો? લાલ, બરાબર? લાલ છે એ લાલ જ રહે છે, એનામાં કાંઈ ફરક પડતો નથી. તો બ્લુ કલરનો જે લિટમસ પત્ર છે એ જોઈ લો, દેખાય છે? લાલ થઈ ગયો, દેખાય છે? બ્લુ હતો એ શું થઈ ગયો? લાલ. કાકડી ઉપર અડાડી એટલે એનો રસ છે એ થોડો શોષાઈ જાય. લાલ છે એ લાલ જ રહે છે, રહે છે. આપણે કાકડીનો રસ સેજ ટચ કરાવી દઈએ તો ગુલાબી રંગ પકડે છે. જુઓ, દેખાય છે? પકડે છે ને?
તો હળદર પત્રમાં ફરક પડતો નથી, બરાબર છે? હળદરમાં બદામનો રસ, પછી ટમેટાનો રસ, પછી આંબલીનું પાણી, દહીં, ગુલાબનું પાણી, સાબુનું પાણી અને કાકડી, બરાબર છે? તો આ વસ્તુ છે એ શું મળી આપણને? એસિડ, બરાબર છે? પછી બેઝમાં શું મળ્યું? તો મિલ્ક ઓફ મેગ્નેશિયા મળ્યો. પછી આપણને, હા, સાબુનું પાણી હોય ને જે, એ પણ બેઝ કહેવાય, બરાબર છે? પણ એનો પ્રયોગ આપણી પાસે આજે થઈ શક્યો નથી, બરાબર છે? પછી ક્ષાર એ બધી વસ્તુમાં ના આવે, તો મીઠાનું પાણી છે અને ખાંડનું પાણી છે એ ના આવે. આમ તો શેમ્પુ વાળો જે આ પાણી છે એ બેઝમાં આવે, પણ ઓલી જે ઓલી એટલા માટે આપણો લિટમસ છે એ કેવો થઈ ગયો? લાલ થઈ ગયો. બાકી સાબુ છે એ બેઝમાં આવે, સાબુ એસિડમાં આવે નહીં. પણ આની જે ફ્લેવર છે એ જ ખાટી છે, બરાબર? વાટિકાનો છે એ ખટાશવાળો અંદર ફ્લેવર છે, એટલા માટેનો આપણો અહીંયા લિટમસ પત્ર છે એ ખોટું આવ્યું. બાકી જે સાબુનું પાણી છે એ હંમેશા શું આવે? બેઝમાં આવે. તો આપણો પ્રયોગ થયો પૂરો.